નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં હું પ્રણવ અગ્રવાલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, Vadodara શહેરમાં અકસ્માતોની સંખ્યા વધી રહી છે. રોજે રોજ અકસ્માતો થઈ રહ્યા છે. એક દિવસ પણ ખાલી નથી ગયો છેલ્લા કેટલાય દિવસોમાં કે જ્યારે અકસ્માત સરકારી ચોપડે નોંધાયો ન હોય. દર્શક મિત્રો, મહત્ત્વની વાત એ છે કે એવા કેટલાય સ્પોટ્સ છે કે જ્યાં ખરેખર ટ્રાફિક પોલીસ મૂકવા જેવી છે. આ અંગેની અનેકવાર રજૂઆત પણ થઈ ચૂકી છે અને રજૂઆતને ધ્યાનમાં રાખીને પોલીસે કાર્યવાહી પણ કરી છે. એટલે કે ત્યાં જે જે પોઈન્ટ લાગ્યા છે ત્યાં ટ્રાફિક પોલીસ પણ તૈનાત કરી છે અને રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ પણ. દર્શક મિત્રો, એવા કેટલાક પોઈન્ટ પણ પોલીસે પાલિકાને સૂચન કર્યું તો ત્યાં પણ ટ્રાફિક અને વિશેષ કરીને અકસ્માત ન સર્જાય તે માટે બેરિકેડો પણ લગાયા. દર્શક મિત્રો, વાત કરીએ દાંડિયા બજારની, તો દાંડિયા બજાર બ્રિજ ઉપર પણ ભૂતકાળમાં એક્સિડન્ટ થયા છે અને મોત પણ નીપજ્યા છે. દર્શક મિત્રો, રાત થાય છે અને દાંડિયા બજાર જે બ્રિજ છે, અકોટા દાંડિયા બજાર બ્રિજ, તેની ઉપર મોટી સંખ્યામાં લોકો ફરતા જોવા મળે છે. દર્શક મિત્રો, યુવાનોનો જમાવડો હોય છે તો મહિલાઓ, પુરુષો પણ મોટી સંખ્યામાં ઠંડી હવા ખાવા ત્યાં બેસતા જોવા મળે છે. દર્શક મિત્રો, પોલીસની જ્યારે ઈચ્છા થાય ત્યારે પોલીસ ત્યાં પહોંચે છે અને આ જે ત્યાં બેઠા છે તે તમામને દૂર કરે છે. દર્શક મિત્રો, કારણ છે અકસ્માત. ભૂતકાળમાં અકસ્માત થયેલા છે, મોત નીપજ્યા છે, તેને ધ્યાનમાં રાખીને પહેલાં તો શરૂઆતમાં જ્યારે અકસ્માત થયો તેના થોડા દિવસો દરમિયાન પોલીસે કોઈને પણ બેસવા દીધા ન હતા, પરંતુ વચ્ચે ઘણા સમયથી આપણે જોઈએ છે કે બિંદાસ રીતે ત્યાં લોકો બેસે છે, પરંતુ આજે એકાએક પોલીસ ત્યાં પહોંચી અને તકેદારીના ભાગરૂપે જુઓ કઈ રીતે જ્યાં ત્યાં બેઠા હતા તે લોકોને ત્યાંથી દૂર કર્યા, એટલે કે ત્યાંથી હટી જવાનું સૂચન કર્યા.